સંત કબીરદાસની વાણી છે.
હા.
માયા મરી ના મન મરા, મરમર ગયા શરીર,
હમ.
આશા તૃષ્ણા ન મરી, કહ ગયે દાસ કબીર.
કબીર.
તો હવે જો માયાય ન મરતી હોય, મનય ન મરતું હોય,
હમ.
બરાબર, આશાય ન મરતી હોય, તૃષ્ણાય ન મરતી હોય, તો પછી ભક્તિ શું કામ કરવી પડે? કાંઈ મરે?
તો જરૂર નથી, તો જરૂર નથી કે.
હા હા, તો બસ જિંદગી મોજ મજાથી કરી લ્યો ને, જીવન જીવી લ્યો ને, બરાબર.
હમ.
પણ અસલમાં એમ છે કે માયાય મરતી નથી, મનય મરતી નથી, આશાય નથી મરતી, તૃષ્ણાય નથી મરતી.
હા હા.
એ બધું મરી જાય જીવતે જીવ. કેવી રીતે મરી જાય છે? જ્યારે તમે ધ્યાન યોગ સમાધિમાં બેહો, જે ગુરુએ બતાવ્યું છે ભજન, એમાં સંપૂર્ણપણે તમે ધ્યાનમાં ઉતરી જાઓ,
હમ. હા. હા.
એટલે જે મન છે મન,
હા.
એ સંકલ્પ વિકલ્પ કરતું બંધ થઈ જાય, શૂન્યમાં આવી ગયું.
હમ.
મન શૂન્યમાં આવી ગયું એટલે મન મરી ગયું કે નહીં? ખતમ થઈ ગયું કે નહીં?
હા.
પછી માયા પ્રગટ ક્યાંથી થતી હતી? મનમાંથી જ.
હા.
એટલે માયા મરી ગઈ ને વાયર વાયર.
હા, મન મરે એટલે માયા મરી જ જાય.
હા, પછી આશા ને તૃષ્ણા એ ક્યાંથી પ્રગટ થતી હતી? મનમાંથી જ.
મનમાં છે.
એટલે મન મરી ગયું એટલે એ મરી ગયું.
હમ.
તો આને કહેવાય છે જીવતે જીવતા મરવું,
હમ.
સમાધિ અવસ્થા જેને કહેવાય. સમ એટલે સર્વસ્વ
હા.
અને આધિ એટલે આધીન. સર્વસ્વ એક જ સોહમ શબ્દના ચરણે આધીન, એટલે બધું મરી ગયું.
હા.
બાકી જીવતે જીવતા જો આ આશા, તૃષ્ણા, મન, માયા એને મારવી હોય તો અકર્તા ભાવમાં આવી જાઓ. અકર્તા ભાવમાં જે હા, કે જે કાંઈ થઈ રહ્યું છે તે ઈશ્વર ઈચ્છા અનુસાર થાય છે, હું કાંઈ કરતો નથી.
કરતા ભાવમાં નહીં.
હવે આ માયા, આ મન, આ આશા, આ તૃષ્ણા આ કોની અંદર ભરેલી છે? જીવ ભાવમાં ભરેલી છે, જીવ ભાવમાં.
હમ.
અને જીવ એને જ સુરતા કહેવાય છે. અને જીવ ભાવમાંથી જ મન પ્રગટ થાય છે અને આ મન આ જીવને નચાવે છે. હવે જીવ જે આવ્યો છે આત્મામાંથી આવ્યો છે, તો આત્મા સ્વયં અવિનાશી છે. તો જીવ જે છે, સુરતા કહો, મનોદશામાં ફસાયેલી સુરતા કહો, જીવ કહો, એને કહેવામાં આવ્યું છે ઈશ્વર અંશ જીવ અવિનાશી. ઈશ્વર અહીં આત્મા સમજો, જીવ છે અવિનાશી જ છે, ઈશ્વરનો એક અંશ જ છે.
હમ.
તો એ મરતો નથી, એ હોતી.
હા.
પણ એ જીવરૂપી સુરતાને
હમ.
જ્યારે આપણે આત્મ સ્વરૂપમાં લાવીએ છીએ અને આત્મ સ્વરૂપ બની જાય છે, આત્મ અવસ્થામાં આત્મ સ્વરૂપમાં મન મરી જાય, માયા મરી જાય, આશા મરી જાય, તૃષ્ણા મરી જાય, ત્યાં બધું ખતમ થઈ જાય. એને જ કહેવાય છે જીવ મટીને શિવ સ્વરૂપ. જીવ, હા, જીવ એને જ કહેવાય છે વિષય વાસનાઓમાં ફસાયેલી સુરતાને.
હમ, જીવ. હમ.
અને શિવ એ સ્વયં આત્મ સ્વરૂપ છે.
હા.
તો હવે સમાધિમાં આપણે બેસવું હોય અને આપણે સમાધિ સ્થિત થઈ જાય, સમાધિમાં લય થઈ જાય, આત્મ સ્વરૂપ બની જાય, તો પછી જ્યાં મન પણ નથી, માયા પણ નથી, આશાય નથી, તૃષ્ણા નથી, બરાબર?
માયા નથી, હમ.
તો બધી ક્રિયા અટકી ગઈ, કારણ કે બધી ક્રિયા શેના દ્વારા થાય છે? જીવ દ્વારા જ, ફસાયેલી સુરતા દ્વારા જ, મન દ્વારા જ, સંકલ્પ વિકલ્પ દ્વારા જ.
હમ.
તો બધી ક્રિયા અટકી ગઈ તો આપણા સંસારનું શું થાય? જે સંસારી છે એનું શું થાય? મારે તો, હું તો સંસારી, મારે તો કંઈ લેવા દેવા છે નહીં.
હમ.
તો જે સંસારી હોય એવા લોકોનું બિચારાનું શું થાય? બધી ક્રિયા અટકી જાય તો એના માતા પિતાનું શું, એની પત્નીનું શું, પત્ની હોય તો એના પતિનું શું, એના બાળકોનું શું, એનું ભરણ પોષણ કોણ ચલાવે જો એ સમાધિ અવસ્થામાં આવી જાય તો?
હમ. હા, એ હાચું.
બરાબર? પણ હવે અહીં નરસિંહ મહેતાની જેમ એ નક્કી કરી લેવાનું છે કે એક જ તું શ્રી હરિ અખિલ બ્રહ્માંડમાં, તું જ કરતા અને તું જ ધરતા, તારા સિવાય બીજું કાંઈ નથી, હું કાંઈ છું જ નહીં.
હા.
સુખ આપતો હોય તારી ઈચ્છા, દુઃખ આપતો હોય તારી ઈચ્છા,
હમ.
બધું એને શરણે કરી દો, બધું એને હવાલે કરી દો, પરમાત્માના હવાલે, ઈશ્વરના હવાલે. પછી આપણી નૈયા, આ જીવનરૂપી નૈયા, આપણું સંસાર, આપણું જીવન બધું એ ચલાવે. જેવી રીતે નરસિંહ મહેતાનું બધું આખા પરિવારનું ટોટલ કાર્ય નરસિંહ મહેતાનું ભગવાને સંભાળી લીધું.
હા હા.
અને નરસિંહ મહેતા તેના ભજનમાં જ હતા.
હા.
આને કહેવાય છે આશા, ઈચ્છા, અપેક્ષા બધી મરી ગઈ, પરમાત્મા ઉપર બધું છોડી દીધું કે હું કાંઈ છવ જ નહીં.
હમ.
જ્યારે હું કાંઈ છવ જ નહીં, હું કાંઈક છવ એવું થાય તો બધું શરૂ થાય ને, મન ને માયા ને આશા ને ઈચ્છા ને અપેક્ષા, બરાબર?
હા, બધું ઊભું થાય. હા, બધું ઊભું થાય તો.
પણ હું જ કાંઈ નથી, હું ખતમ,
હમ.
હું પણ હું ખતમ, એટલે બધું કાંઈ છે જ નહીં કે જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે મેં નાહી, મિટ ગયા અંધિયારા દીપક દેખ્યા માહી.
ના.
બરાબર? તો આવું જ્યારે નક્કી થઈ જાય છે,
હા હા.
આવા ભક્તની ભગવાન હર પળે હર ક્ષણે ક્ષણે એની દેખરેખ એ સ્વયં પોતે પરમાત્મા રાખતા હોય છે. પરંતુ પૂર્ણ સત્યનો માર્ગ, સત્ય એ જ ધર્મ. એકવારે અસત્ય બોલાઈ ગયું એટલે તમે અધર્મમાં પકડાઈ ગયા.
હમ.
સત્ય એ ધર્મ, દરેક રીતે સત્ય, જીવ માત્ર પર દયા, જીવ માત્ર પર પ્રેમ, સર્વત્ર પરમાત્માનું સ્વરૂપ, સર્વત્ર પરમાત્માનું જ સ્વરૂપ છે.
હા.
તો મારી અંદર પણ પરમાત્મા, બધાની અંદર પણ પરમાત્મા, બધું પરમાત્માનું સ્વરૂપ છે. તો આખું વિશ્વ પરમાત્મા સ્વરૂપ હોય તો હું બધાની અંદર છું, બધા મારી અંદર છે.
હમ. હા.
મારો કોઈ મિત્ર નથી, મારો કોઈ શત્રુ નથી, હું ગુરુ પણ નથી, હું શિષ્ય પણ નથી,
હમ.
કાંઈ છે જ નહીં. જે છે તે પરમપિતા પરમાત્મા જ છે. આ બધું એના શરણે આપણે અર્પણ કરી દઈએ પૂર્ણ ભાવ, પૂર્ણ પ્રેમથી, તો ઈશ્વર, આપણે ઈશ્વર નથી ગોતવા પડતા, ઈશ્વર આપણને ગોતતા ગોતતા આવે છે.
હમ.
ઉર્સે જપુના કરશે જપુના મુખસે જપુ રામ, રામ સદા હમકો જપે હમ પાવે વિશ્રામ. હું માગું ને તું આપી દે એ વાત મને મંજૂર નથી.
નથી.
ખુદ કો ઇતના બુલંદ કર ખુદા બંદે સે ખુદ પૂછે કે બતા તેરી રજા ક્યા હૈ.
હમ.
આ લેવલ પર પહોંચવા માટે આપણે પોતે પોતાનું ગુરુ બનવું પડશે.
હમ.
જ્યાં સુધી આપણે પોતે પોતાના ગુરુ નહીં બનીએ ત્યાં સુધી આ સમસ્યાનો હલ આવશે નહીં. એને હોપી દેવાનું છે પરમાત્માને. છતાંય આ જીવને એવું થાય છે કે આ સર્વસ્વ બધું હું કરું છું, એક મિથ્યા અહંકાર હું પણ.
મેં મેં હું હું, આ એક મિથ્યા અહંકાર.
હું પણ હું પણ.
હા, એક હું સ્વયં આત્મા, એક મેં સ્વયં આત્મા, આ નક્કી થઈ જાય અને મારા આત્માની અંદર જ પરમાત્મા સ્વરૂપ છે, એટલે આત્મા પરમાત્માના શરણે વયો ગયો એટલે બધું પરમાત્મા સ્વરૂપ છે કે હું કાંઈ છવ જ નહીં, ખતમ થઈ ગયું. મોટામાં મોટો જો આપણો કોઈ દુશ્મન હોય તો આંતરિક અહંકાર છે, આપણો અહંકાર છે. અહંકાર તૂટી જાય એટલે બધા દુઃખોનો નાશ થઈ જાય. અને જ્યાં સુધી અહંકાર નષ્ટ નથી થતો ત્યાં સુધી પરમાત્મા નજરે આવતા નથી.
અભિમાનમાં દેખાય નહીં ને.
હા, હવે સમાધિ અવસ્થામાં આપણે વયા જાય, માનો કે આસન લગાવીને આપણે બેઠા
હા.
અને નાસિકાના અગ્રભાગ ઉપર ધ્યાન ધરીને આપણી સુરતા જે ચિત્ત છે એ સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ. તો ચિત્તની અંદર પાછળ મન વયું ગયું, બુદ્ધિ વહી ગઈ, અહંકાર વહી ગઈ, સ્વયં સુરતા સોહમ સ્વરૂપ બની ગઈ. તો આપણે સુરતા દ્વારા, સુરતા કહો, જીવ કહો, મન કહો, અહંકાર કહો, એના દ્વારા તો આપણે બધું કાર્ય કરતા હતા.
હા.
તો એ બધું સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ તો બધું કામ અટકી ગયું કે નહીં?
હા.
પરંતુ સંસારી જે છે એ સંસારી માટે સંસારમાં રહીને સમાધિ લક્ષ્યને પ્રાપ્ત કરી, સોહમ શબ્દને પ્રાપ્ત કરી, આત્મ સ્વરૂપની જ્ઞાનને પ્રાપ્ત કરી અને આ કર્તાપણાનો ભાવ છોડી દેવાનો અને પ્રવૃત્તિમાંથી નિવૃત્તિમાં આવી જવાનું કે હું કાંઈ કરતા નથી, અકર્તા ભાવમાં આવી જવાનું.
હમ.
જે કાંઈ કરી રહ્યા છે, જે કાંઈ કરાવે છે મારી પાસે, જે કાંઈ હું કરું છું, આ બધું પરમાત્મા દ્વારા જ થઈ રહ્યું છે. આ અહંકારનો ભાર આપણે હટાવી નાખી કર્તાપણાનો, એટલે પરમાત્મા સામે જ છે. જીવ કહે મેં કરું કરતન દુજા કોઈ, આ જીવને એમ થાય છે કે હું કરું, પણ કરનારો તો પરમાત્મા છે.
હમ.
એટલે આવું જ્યારે આપણને નક્કી થઈ જતું હોય છે ત્યારે સર્વત્ર પરમાત્માના દર્શન થાય છે. અને સર્વત્ર પરમાત્માના દર્શન થાય છે આને કહેવાય છે સહજ સમાધિ. એક સમાધિ સમ એટલે બધું, આધિ એટલે એક જ સોહમ શબ્દ કે આત્માના શરણે આધીન કરી દેવું સર્વસ્વ. તો આ સમાધિમાં બધું શરીર ભાવ છૂટી જાય છે. આ સમાધિની અંદર મન, માયા, આશા, તૃષ્ણા બધું મરી જાય છે.
હા.
પછી હવે એને શરણે આપણે બધું કરી દીધું એટલે એ સહજ સમાધિમાં આવી ગયા તો ખબર પડી જાય કે સર્વત્ર પરમાત્મા જ છે. તો જે હું હું છું, આરામ કરવા માટે હું જ્યારે સુવા માટે જાઉં એ તને દંડવત પ્રણામ છે પરમાત્મા.
હમ
જે હું ખાઉં છું એ તમારી પ્રસાદ છે. જે હું ધંધે ફરું છું, આમ તેમ બધે જાઉં છું, મજૂરીએ જાઉં છું, એ તારી પ્રદક્ષિણા છે. જે હું બોલું છું એ તમારું ભજન છે. આ સહજ સમાધિ. પોતાપણાનું હટાવી દો અને એને હોપી દો બધું, જેમ નરસિંહ મહેતાએ હોપી દીધું તેમ.
હમ.
તો હા, આ છે સહજ સમાધિ.
એટલે આપોઆપ કામ કરી જાય કા?
હવે સાધુ સંતો જે છે જંગલોમાં, ગુફાઓમાં, એ જે સમાધિમાં છે ને, તો એને તો કાંઈ સાધુ સંતો તો ફકડ હોય છે, એ તો એ સહજ સમાધિમાં એ બધું એનું મન માયા અને આશા તૃષ્ણા મરી ગઈ છે, તો એને તો કાંઈ સંસાર છે નહીં, તો એને તો ચાલે.
હમ હમ.
એ જીવતે જીવતા મરી ગયા છે. તો હવે સંસારીને તો ન ચાલે ને સમાધિમાં વયા જાય તો.
ના, ન જ ચાલે ને, એમને તો બધું હોય વાય, એટલે પછી એવી રીતના કેવી રીતે ચાલે?
હા, પણ આ સહજ સમાધિ છે કે બધું પરમાત્માના શરણે અર્પણ કરી દો અને સહેજ ભાવે જે થઈ રહ્યું છે એ પરમાત્મા દ્વારા થઈ રહ્યું છે. બસ આપણું મન ત્યાં ચોંટાડી દો, સર્વત્ર પરમાત્મા જ છે. બરાબર? કે મન પણ હું નથી, બુદ્ધિ પણ હું નથી, ચિત્ત પણ હું નથી, અહંકાર પણ હું નથી, જીવ પણ હું નથી, બધું પરમાત્મા જ છે. આત્મ સો પરમાત્મા. આત્મ જ્યારે શુદ્ધાત્મા બની જાય એટલે પરમાત્મા થઈ ગયું, સર્વત્ર પરમાત્મા જ છે, હું કાંઈ છવ જ નહીં.
હમ હમ
એટલે બધું કાર્ય આપણે પરમાત્મા કરવાના જ છે. અને બધે પરમાત્મા દેખાય એટલે આપણું કોઈ મિત્ર નથી, કોઈ શત્રુ નથી.
હમ
નારીમાં એ પરમાત્મા, નરમાં એ પરમાત્મા, કીડીથી કુંજર સુધી એ જ પરમાત્મા. તો બધે આપણે કોઈને નુકસાની પહોંચાડશું એટલે આપણે આ પોતાને જ નુકસાની પહોંચાડી રહ્યા છીએ.
હમ
આપણે કોઈની ઈર્ષા કરશું એટલે સ્વયં આપણી જ ઈર્ષા આપણે કરી રહ્યા છીએ. આપણે કોઈની બુરાઈ જોશું એટલે સ્વયં આપણે જ આપણી બુરાઈ કરી રહ્યા છીએ. આ સીધો હિસાબ છે.
હમ
સીધા હિસાબમાં તો પરમાત્માના શરણે અર્પણ બધું કરી દેવું પડે છે. બાકી ધ્યાનમાં આપણે બેસીએ છીએ. ચલો, હું ઘણીવાર કહું છું કે સોહમ શબ્દને તમે ધ્યાન ધરો, સોહમ શબ્દ સ્વરૂપ બનો, પણ સોહમ સ્વરૂપ શબ્દ બનીને પછી આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ, બરાબર? જો આત્મ લય થઈ જાય, આત્મ લય થઈ જાય તો આપણે દેહથી તો વિદેહ થઈ ગયા,
હમ
તો પછી પરિવાર દેહનું શું થાય? પણ આત્મજ્ઞાનને પ્રાપ્ત કરી તમે સંસારમાં રહો, આત્મજ્ઞાન પ્રાપ્ત થઈ જાય એટલે સર્વત્ર આત્મા જ છે, પરમાત્મા જ છે, બધાની અંદર એ જ છે, આવું નક્કી થઈ જાય તો કોઈથી જુદાપણું રહેતું નથી.
હમ
આ જગ્યાએ દેહભાવ ઉડી જાય છે.
કોઈ નરય નથી, કોઈ નારીય નથી. આ અવસ્થાને
પણ સમ દ્રષ્ટિ બધી દેખાય ત્યારે એ બધું થાય ને.
હા, એટલે તો હું ઘણા ઓડિયો બોલું છું કે જ્યારે આપણે આત્મ અવસ્થાને જાણીએ છીએ, આત્મ અવસ્થાને જાણ્યા પછી જ પરમાત્મા અવસ્થાની ખબર પડે છે.
હમ
એટલે આત્મ અવસ્થાને જ્યારે આપણે જાણી લઈએ ત્યારે પરમાત્મા અવસ્થાની ખબર પડી જાય કે સર્વત્ર પરમાત્મા જ છે. અને પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરી ચૂકેલો જે કોઈ સાધુ સંત હોય એના લક્ષણો આખા જગતથી અલગ તરી આવતા હોય છે.
હમ
એની વાણી, એનું વર્તન, એનો ખોરાક, એનું આચરણ, એની રહેણી કહેણી બધું અલગ જ ટાઈપથી હોય. એની અંદર લેશ માત્ર અહંકાર નહીં હોય, કરતાપણાનો ભાવ નહીં હોય, એ ફેમસ થવાનો પ્રયત્ન નહીં કરે, એ પોતાની વાહવાહી નહીં કરાવે, એ પોતે ગુરુ બનવાનો પ્રયત્ન નહીં કરે, એ પોતાની આરતીઓ નહીં ઉતરાવે, પોતાની પૂજા નહીં કરાવે, પોતાની હામૈયા નહીં કરાવે. આ બધું એક પ્રકારનું ઢોંગ, પાખંડ ને ડેકોરેશન છે, દુનિયાને આંજવા માટેનું છે આ, કે લોકો મારી તરફ કેવી રીતે પ્રભાવિત થાય.
હમ
જેમ કે આરતી ઉતારો, પૂજા કરો, હામૈયા કરો, પબ્લિક ભેગા થાવ, વાહવાહી કરો, એની જય જયકાર બોલાવો, આને ઓડિયા મૂકવા યુટ્યુબમાંથી. આનો અર્થ શું થયો કે લોકોને પોતાના તરફ આકર્ષિત કરવા, લોકો માથે એક પોતાનો પ્રભાવ પાડવો અને પછી લોકોને.
હમ.